જોરદાર મેલી ઝીંગા છે ભાઈ, મોટા મોટા પણ એટલા જ આવેલા છે. આપણે દાર જ બનાવવાનો હોય અને સાંજે પાછા જવાનું બંને. હવે આપણે છે ને આપણે અક્ષરો લઈને નીકળી પડ્યા છીએ બંને જવા. શાક થોડુંક ઓછું એવું લાગે ને, પણ શાક તમે જોઈ ગયા હોય ને સવારે એ રીતના દેખાડ્યા તમને, એ રીતના ઝીંગા બધાય. ઉમા ઉમા ઘણું બધું આવેલું છે, તરત આવીને પૂરા થઈ જાય. અને આપણે કાંઈ ભાવ વધારો વધારો ન હોય, 400 રૂપિયાના જ કિલો હોય. આપણું બંધારણ છે ને ઘણું ખરું તો એની રીતે ઊભું થઈ ગયું, મહેનત જ ન કરવી પડી, એની રીતે આપણે ખીલ્યા. આમ તો બ્રાન્ડ છે ભાઈ. તો ભાઈ જય માતાજી ડાયરા ને. અને અત્યારમાં આપણે શું કરીએ ખબર, સવારે છે ને વહેલા હેર બંધને ગયા, અત્યારે વી આવ્યા ને ઝીંગા કેટલા આવ્યા ને સવારના એ બતાવી દઉં. એટલે વિડીયો બનાવી દો. હા જે બંધને જાઉં ના બંધને જઈને વિડીયો બનાવી. હાલ તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. જોરદાર મિલી ફોન આવી પેલા છે અત્યારમાં તો. હા તો વરેડીઓ આવેલી છે બે. ને ઝીંગા કેમ છે? ઝીંગા કાંઈ ઘટે? જોરદાર મેલી ઝીંગા છે ભાઈ, મોટા મોટા પણ એટલા જ આવેલા છે. ને નાના નાના તો લાટ બધા આવેલા છે. કેટલા છે? આ લાલ પટ્ટો ચાલુ થાય ને એટલે મજા આવશે પછી. ને ઓલું બરફ ધોકાવાનો છે, રાયતુના હોંઠી એવું પડ્યું હોય ને એ બધું નાખવો પડે, કારણ કે રાયતુનું પડ્યું તો હોય ને ભાઈ, કસ્ટમરો ન હોય એટલે. આ આપણે છે ને ઝીંગા એક નંબર આવ્યો, બીજું કંઈ નહીં. તો આપણે જ કરવાનું છે ખબર, આખો દી આપણે દાર જ બનાવવાનો હોય અને સાંજે પાછા જવાનું બંને. સાંજે બંને જવું. અત્યારે આગળ દાર બનાવવા લાગી જાય. હવે હું તમને કહેતો કે આપણે દાર બનાવવાનું છે આખો દી, પણ આખો દી તો દાર બનાવ્યા નથી, થોડાક બનાવ્યા, એકાદ યાર બનાવી. ને હવે છે ને નિશાન એટલે કે ઘરનું માપ લઈ લઉં હું, એનાથી ખબર હું તમને બતાવું. ને નીતિનભાઈ અહીં શું કરે બેઠા છે, શનિવાર છે કે આજ? ને પગે છે ને દેખાય એ મોજા અમથે અમથે નથી પહેરેલા. હા કંઈક વગાડેલું છે મોટું ઉપર. આ આપણે ઓલિકાની યાર બનાવી ને આ આરનો છે ને ટાઈમ નહીં રહ્યો, બાકી બનાવવાની હતી આજ. આપણે છે ને રખડો હોઈ ગયા. આ બધા ફનાઈચા બનાવેલા પીડ્યા. રાજભાઈ નથી, રાજભાઈ જિલ્લા છે એમ આટા મારવા. ઝાર ઘણા બધા બનાવી નાખ્યા, હજી બનાવવાના છે ને આગળ છે ને પાણીનો ટાઈમ થાય એટલે કે બંધારણનો ટાઈમ થાય. દેખાય તો પાણી અહીંયા છે હજી કારા દ્વારાથી થોડાક આઘા. આપણે હેનથી નિશાન બનાવતા કીધું હર માપવા નથી એટલે ભાઈ, મતલબમાં માર્કલથી નિશાન કરતા જવાના એટલે ભાઈ છે ને ઓલા ઘડીકથી ને હારવેર નિશાન લેવું પડે, એ કંઈ ન કરવું પડે. એટલે એમ કરી નાખું તો હું હર માપી નાખું ને તો થોડા ઘણા પાણી રહે છે, એટલે પછી આપણે તારને થવું ને તો પાણી વી જાય. પહેલાં આપણે હર માપી લઈએ, પછી બંધારણ ભેગા થઈ જાય. હવે આપણે છે ને આપણે અક્ષરો લઈને નીકળી પડ્યા છીએ બંધને જવા. આપણું કામ તો તમને ખબર છે ને, બંધને જવું, ઝાર બનાવવા, ખાવું, પાછું બંધને જવું, એ જ કરવાનું છે આપણે. તો હાલ્યા જઈએ છીએ અત્યારે. ને ભાવેશભાઈ આગળ આવે, ત્રણું ઢોળું છે આપણે, કારણ કે અમારી પાસે કોયલા છે, મારા મોજા છે. ભાવેશભાઈ ડોગલો લઈને આવશે, આપણે કાંઠા સુધી પુગાડી. આ છે ને ત્રણું ઢોળું ભીં પડે ને એવી તો એ એકેય ભીં ન પડતી, પણ બંને અહીંયા પુગાડવામાં ન ભીં પડે ને એટલી મને તો છે ને હામેલ ખેલી અહીંયા પુગાડવામાં ભીં પડી જાય બોલો. કારણ કે આ કોરામ ઢોળું થઈ ને એટલે બહુ તમે ગજબની ઓલું થાય છે. પાણી તો વ્યાજ જાય આપણે જાવું ને તા, કારણ કે મોડું થઈ ગયું છે ઓલરેડી. હવે આવે છે એટલે આવે ને બે જણા લેતા જાઉં હારે હારે, એટલે વાંધો જ ન આવે. છોકરા ને બોકરા ને બધા રમે છે લાટ બધા. મસબાજ પાછા થઈ ગયા લાટ એવું લાગે ને. અહીં એક મસબો રહેતો ને વિજયભાઈનો, એને કે સેલ લે બાંધ્યો પાછો રોલો ઊંડો દેખાય એવડો ઈ. આપણે અત્યારે છે ને બંધન ભેગી ન થઈ તાણે રાખી. આપણે તો છે ને બંધને તો પૂગ્યા ને, પણ પાણી વી ગયા તો ઝપટ તો રાખવી જ જોઈએ. પાણી છે ને મોડું થઈ જવાનું હતું, મેં તમને પહેલાં કીધું. પાણી ઝપટ બોલાવી જાય છે, પીઠ પકડી ગયેલા છે, કારણ કે પાણી જવાર કેવાય કે આમાં છે ને એમ છે. હવે મોજા પહેરે, આપણે મોજા પહેરતા વાર ન લાગે.
ડેન્ડી આવી બધું.
ટેન્ડી એવી તો વટી જાય તો મતલબ મજા આવડવા
જોજાય જોજાય પાતળી જાય.
દેખાય જાય જી તો પગમાં વીટવાથી વીટવા બીક લાગે ને એનાથી. મને તો ન લાગે હો ભાઈ, ભાવેશભાઈને ન લાગે. ભાવેશભાઈ તો છે ને પૂછડું પડીને ઘા કરી દે, પણ અહીં તો હાથમાં ન આવી, ચાલુ ન આવે ને, કોયલામાં આવી ગયું તો આવે.
ધ્યાન રાખી પણ દેખાણું નહીં.
આપણે છે ને અત્યારે તાણો ભેગી ના થાય એટલે છે ને પાણી તો વીયા જવા લઈને વીયા જાય હાવ. તાણીને આવી ગયા, તમને ખબર જ પડી ગઈ છે, કારણ કે ભાઈને શાક થોડુંક ઓછું એવું લાગે ને, પણ શાક તમે જોઈ ગયા હોય ને, આમ જોવો તો ખરા.
આ ઝીંગા આવ્યા એક નંબર,
સવારે જે રીતના દેખાડ્યા તમને એ રીતના ઝીંગા બધાય કા ભાઈ મોટા તે બધા દેશી નહીં.
મોટા જ તે. આમાં જોવો આપણે કાલના ઝીંગા છાંટ્યા, કાલના એટલે સવારના.
હા, સવારે પાછા દેશી તો આવશે જ તે, પણ હજી આમ આમાં છે ને જવાર બદલતો બદલતો હોય.
આમાં બે દી બદલી જાય પાણી તો પાછું. જુઓ આ ઝીણા
એ ઓલા તાણા ઉપર સોયટા હોય ને, આ ઓલું છે ને પડીકું ઓલામાં આવેલું છે બંધનમાં, એટલે આપણે અહીંયા ફગાવવાનું ન હોય.
એ સુકાઈ જાય એમને. આપણે કચરો કાંઠે જલસા જઈએ.
ધુમા બુમા ઘણું બધું આવેલું છે ને. ઝીંગા તમને પેલા દેખાય ને, જોવો તમે કેમ લાગે ત્યાં ઘટે કાંઈ ન ઘટે, લેવા એટલે જતો એલા ભાઈ. પણ હવે છે ને પેલા તમને કીધું તો તમે કોઈ આવ્યા નહોતા, તો હવે તો પાછા છે ને ઝીંગા ઓછા પડી જાય ને, તો પાછા આ ઝીંગા છે ને તરત જ અહીંયા તરત અહીંયા પૂરા થઈ જાય. અને આપણે કાંઈ ભાવ વધારો વધારો ન હોય, 400 રૂપિયાના જ કિલો હોય, કોઈ પૂછતા હોય તો. ને દુઘેરીના દરિયામાં છે ને આપણું બંધન છે, દુઘેરીના દરિયા કાંઠે આપણું ઘર છે, ગામમાંય ઘર છે, પણ ગામમાં આપણે છે ને કંઈ વેસો બેસો ન હોય, અહીંયા જ છે આપણું બધું પ્રોસેસ આખી. તમે જોયું ને આપણું ઘર કેવડું છે ને, એવડું ઘર તો છે ને કેવડું મોટું છે ને, બધું સામાન તમે કંઈ ઘટે જ નહીં એવો છે. અહીંયા એક છે ને ટોલર વાળો છે, હા દેખાય નહીં આમાં કા. હા દીવા જરો દેખાય ને અમને દેખાય છે નહીં દેખાતો બરોબર, પણ આમ આખો ટોલર વાળો દેખાણો તમને, દેખાણો કે નહીં?
લાઈટ દેખાય.
મને તો દેખાણો, એટલે કે ફોનમાં. આપણે છે ને કાંઠે ભાગી, આજ બહુ મોડું નહીં થાય, ભાઈ નહીં મોડું નહીં થાય, મેં તમને કીધું એમ થાય ને, નકર પાછું વિડીયો એડિટિંગ કરીને તો લાગી જાય વાર. આપણું બંધારણ છે ને ઘણું ખરું તો એની રીતે ઊભું થઈ ગયું, સારું કામ કહેવાય ને. સારું છે, આપણે 2-3 દિવસ ઊભું કરવાનો જ્યાં મેર આવી ગયો આપણે,
હવે છે ને, હવે કાલ આપણે છે ને ખાલી ખીલ્લા લઈને જવાનું છે, ભાંગી ગયેલા હોય ને એ બદલી નાખવાના અને તક તક દટાઈ ગયેલું હોય એ કાઢી લેવાનું, એટલે થઈ જાય પાછું હતું એવું રેડી.
એ સડાય એ રીતે કરવાનું થાય છે. આપણે મહેનત જ ન કરવી પડી એની રીતે આપણે ખીલ્યા. આમ તો બ્રાન્ડ હે ભાઈ, ઘટે કાંઈ? એ ખીલ જાય ને આમ નમી ગયા ને પાછું ગારો વટી ગયો ને એટલે એની રીતે ઊભા થયા. એ રીતે આવે આમાં ભાઈ. હાલો અત્યારે કાંઠે જઈ વીણે વીણે રાખી, નકર પછી છે ને તમને ખબર છે ને કેટલું મોડું થઈ જાય આપણે પાછું. હમણાં 3 દિવસ એકના એક ટાઈમે શાક નીકળતું હોય ને એવું લાગે, કારણ કે પાણી એટલે પીઠ પકડતા હોય ને. આપણે ભાઈ વીણે છે અને આપણે છે ને વીણવાનું થતું જ નથી, કારણ કે વીણવાવાળા એટલા છે ને સાંકડા કેટલા છે આમ જોવો તો ઘણા બધા. મોહનજી ને જીવાભાઈ ને બધા વીણે, આપણે આજ નથી વીણવાનું, કારણ કે ઝીંગા છે ને મોટા મોટા છે, નાના નાના નથી જ, બધા મોટા મોટા એક નંબર ઝીંગા. નીતિનભાઈને બધા વીણે છે, રાજભાઈ તો નથી જ. અને સાંકડા છે ને, સાંકડાનું પ્રમાણ બહુ વધારો છે. એમ જોવો તો કેટલા બધા સાંકડા, ઘણા બધા ઝીંગા બીંગા વીણવાનું ઝપટ બોલે ચાલુ છે. બધા લાલ પટ્ટો, એટલે કે અમારી ભાષામાં લાલ ઝીંગા કહેવામાં આવે છે અને આપણે એ કહી ને ઢુમલા ને એવું તો બધું આવેલું જ છે. ઝીંગામાં તમે કીધું તો એકવાર કેમ લાગે તમને? હવે વીણાઈ ગયા અને આગળ ચોખી નાખવાના છે. ઝીંગા ઘટશે ખરા પણ વધશે તો નહીં જ આજ, કારણ કે કસ્ટમરો છે ને કંઈ ઘટે જ નહીં એટલા કસ્ટમરો છે, તો એવું રહેવાનું છે. ને સાંકડાથી ઘણા બધા છે, બધું વીણાઈ ગયું. ઝીંગા છે જોરદાર મેલી, બધું છે ને એક નંબર છે. ને આપણે વીણવાનું બેસવું પડ્યું ને એ બહુ સારી વાત કહેવાય. સારી વાત ન કહેવાય ભાઈ, ઝીંગા એટલે ઓછા એવા કહેવાય, તો ઝીંગા વધારે આવે ને એ જ સારી વાત કહેવાય આપણા માટે તો. પણ ઝીંગા છે ને મોટા મોટા આવી ગયા એટલે કાંઈ વાંધોય નહીં. મોટા મોટા એટલે છે ને લાલ પટ્ટો છે ને બધાય મોટા જ મોટા. આપણે છે ને શાક બધું વેચાઈ ગયું, કેમ કે કસ્ટમરો જ એટલા હતા. દેખાય તગારા ખાલી, પેટી છે ને ખાલી, બધું ખાલી. પેટી અત્યારે નહોતી, એ છે ને સવારના પાણીનું હોય ને. શિવરાજભાઈ બેઠા બેઠા શું કરો હે? હા બાપુ કઈ ગયા? રાજભાઈ કઈ ગયા? મસબો જોવા ગયા એમ? તમે ભાઈ મસબો જોવા જાવ. ને અહીંયા છે ને શાક રિપેરિંગ ચાલુ છે, જોઈ લો. નીતિનભાઈ કેમ પણ ઘટે કઈ? કાંઈ ન ઘટે. રિપેરિંગ કરવા લઈ જાવ ને તો લઈ જાવ.
એટલે હું નહીં આવીશ, અનુભવ છે.
સંજુભા નો આવે, નીતિનભાઈ આવશે. આમ જુઓ તમે કઈ ઘટે શાક, હોંડિયા એટલે કે ઝીંગા, ઢોમલા એવું બધું છે. કા શિવરાજ શું છે? બધું છે કા? અત્યારે ગોટે નો રમવાનું ભાઈ બંધ. આ છે ને મેચનો મોટો ખેલાડી છે, બહુ ગોટે રમવું હોય ને.
આમ વેસાઈ જતા હોય તો સારા જ કહેવાય.
બાકી અત્યારે શાક તો આપણે છે ને બધું કમ્પ્લીટ ને શાકડા વિધા કેટલા બધા છે એ ઓલા ભાઈ દેખાડતા આપણને જીવો ભાઈ. આપણે છે ને કઈ બરોબર કામ જ ન થયું. તો હવે છે ને તમે ફટાફટ છે ને જરીક સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણને મજા આવ્યા કરે વિડીયો બનાવવાની. ને કોમેન્ટ તો ઠપ કરી દેજો જોરદાર મેલી. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.